નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બાયોલોજીમાં જૈવિક ક્રિયાઓ જે ચેપ્ટર ખરું ધોરણ 10માં, એ ચેપ્ટરમાંથી પરીક્ષામાં એક પૂછાતો અગત્યનો પ્રશ્ન આપણે આજે લઈને આવી ગયા છે. તો એ પ્રશ્નની આપણે શરૂઆત કરી દઈએ છીએ. તો એક કોષી સજીવ, એવા સજીવો જે માત્ર એક જ કોષમાંથી બનેલા હોય, આખા શરીરમાં માત્ર એક જ કોષ જોવા મળતો હોય એવા સજીવો કેવા? અમીબા અને પેરામિશિયમ જેવા સજીવો જેમાં માત્ર એક કોષ હોય છે એવા પ્રાણીઓમાં, એવા સજીવોમાં પોષણ પદ્ધતિ કઈ રીતે જોવા મળે છે? તો એક કોષી સજીવ એટલે કે અમીબામાં પોષણ પદ્ધતિ સમજાવો, આવો પ્રશ્ન પરીક્ષામાં પૂછાય છે. તો કઈ રીતે લખવો? તો સૌપ્રથમ તો એક કોષીય સજીવ એટલે કે અમીબા અને પેરામિશિયમ. અમીબાનો તમે આકાર જુઓ તો અનિયમિત છે, જ્યારે પેરામિશિયમનો એક નિશ્ચિત આકાર છે, ચપ્પલ જેવો તમે જોયો હશે. તો આ જે અમીબા છે એમાં પોષણ પદ્ધતિ જોઈએ તો એમાં ચાર સ્ટેપ આપણે ફોલો કરવાના હોય છે. આકૃતિ દોરવી ફરજિયાત છે, એટલે દરેક વિદ્યાર્થીએ આકૃતિ ધ્યાનથી જોવાની છે અને સમજવાની છે, અને પરીક્ષામાં જ્યારે પૂછાય તો આકૃતિ દરેકે દોરવાની પણ છે. તો જોઈએ, સૌથી પ્રથમ આપણે એની આકૃતિ સમજી લઈએ કે એ જે આકૃતિ હશે એમાં બરાબર વચ્ચે જે અમીબા છે એની બરાબર વચ્ચે આપણને જે ભાગ જોવા મળશે એને આપણે કોષ કેન્દ્ર તરીકે ઓળખીએ છીએ. બાકીના એના શરીરના ભાગમાં આપણને જે દેખાય છે એને આપણે કોષ રસ તરીકે ઓળખીએ છીએ. એનું જે શરીર છે અનિયમિત છે, સતત આકાર એનો બદલાય છે અને એ અનિયમિત આકારના લીધે એ સતત પોતાની ગતિ ધીમે ધીમે ચાલુ રાખે છે. તો કઈ રીતે એ પોષણ મેળવશે? તો સૌ પ્રથમ અહીં એક ખોરાકનો કણ આપણે બતાવ્યો છે અને અહીંયા એક અમીબા છે. તો અમીબા છે ખોરાકના કણને જોયા બાદ એના નજીક જવા માટે ધીમે ધીમે આગળ વધશે. એનું જે શરીર ખરું એનો આકાર અનિયમિત હોવાને લીધે એ હલનચલન દ્વારા એના શરીર ઉપર એક નાના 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 પ્રવર્ધો, આંગળી જેવા પ્રવર્ધો આવેલા હોય, જેને આપણે કૂટપાદ અથવા તો ખોટા પગ તરીકે ઓળખીએ છીએ. એના હલનચલન દ્વારા એ ખોરાકના કણ તરફ ધીમે ધીમે આગળ વધશે. ચલો, ધીમે ધીમે આગળ વધશે. સ્ટેપ નંબર 2, એ જે ખોરાકનો કણ ખરો એની નજીક જઈને શરીર ઉપર જે આંગળી જેવા જે પ્રવર્ધો, ખોટા પગ અથવા તો કૂટપાદ છે, એના દ્વારા જે ખોરાકનો કણ ખરો એના ફરતે એને ઘેરી લેશે. એ પગ દ્વારા એ ખોરાકના કણને એ ઘેરી લેશે. ઘેરી લીધા બાદ શું થશે? કે એ ઘેરી લીધા બાદ એ કણ પોતાની અંદર ખેંચી લેશે. એટલે ખોટા પગ અને કણ વચ્ચે હવે જે ભાગ ખરો એને આપણે અન્નધાની તરીકે ઓળખીએ છીએ. અમીબામાં અન્નધાની, એ અન્નધાનીમાં જે ખોરાક એને લીધો છે, અહીં આકૃતિ નંબર 3માં જોઈ શકો છો, અહીંયા ખોટા પગ છે, અંદર ખોરાકને એને ગ્રહણ કરી લીધો છે. હવે એ જે અન્નધાનીની રચના થશે, એ અન્નધાનીમાં જે એને ખોરાક લીધો એ ખોરાકનું નાના નાના સરળ પદાર્થોમાં વિઘટન થશે, એટલે કે પાચન થશે. તો પાચનની પ્રક્રિયા ક્યાં થશે? તો અન્નધાનીમાં. તો અન્નધાનીમાં આ વિઘટન પાચનની ક્રિયા થયા બાદ જે યોગ્ય પોષક તત્વો જે ખરા એ કોષરસમાં ધીમે ધીમે આગળ પ્રસરણ પામશે. અન્નધાનીમાં આ બાજુ કોષ કેન્દ્ર અને કોષરસ તરફ એ આગળ વધશે. જે મહત્વના તત્વો, પોષક તત્વો મેળવી લીધા પછી જે પાચન થયા વગરનો, એટલે કે જે કચરો ખરો, જે કોઈ જ ઉપયોગમાં આવવાનો નથી, એ શું થશે? આ જે અમીબા ખરું એના જે ફરતે તમને જે દિવાલ દેખાય છે, જે શરીર દેખાય છે, જે ભાગ દેખાય છે, એમાંથી છૂટો સીધે સીધો બહાર નીકળી જશે. એટલે ખોરાકને બહાર કાઢવા માટે કોઈ યોગ્ય સ્થાન છે નહીં, એટલે અપાચિત જે કચરો ખરો એ શરીરમાંથી ગમે ત્યાંથી બહાર ફેંકાઈ જશે. તો આમ સૌપ્રથમ ખોરાકના કણ તરફ એ આંગળી જેવા પ્રવર્ધો કૂટપાદ દ્વારા ગતિ કરશે. ખોરાકના કણની નજીક જશે એટલે કૂટપાદની રચના થશે. એ કૂટપાદ જે ખરા એ ત્રીજી આકૃતિમાં એ ખોરાકના કણને ફરતે ઘેરી લેશે, અન્નધાનીની રચના કરશે અને એ અન્નધાનીમાં એ જે ખોરાક ખરો એનું પાચિત થશે, સરળ પદાર્થોમાં રૂપાંતર થશે અને પછી જે પાચન થયા વગરનો અપાચિત કચરો ખરો એ શરીરની બહાર ફેંકાઈ જશે. તો આ રીતે આખી પ્રોસેસ આપણને 4 સ્ટેપમાં અમીબામાં જોવા મળશે. તો તમામ જે એક કોષીય સજીવો ખરા એ આ પ્રકારની પોષણ પદ્ધતિ ધરાવતા હોય છે.